દાંડિયા બજારમાં છેલ્લા દસ થી વધુ દિવસથી ગટર લાઈન ઉભરાઈ છે જેના કારણે દૂષિત પાણી મુખ્ય માર્ગ પર ફરી વળે છે નજીકમાં જ શાક માર્કેટ તેમજ મચ્છી માર્કેટ પણ આવેલું છે ત્યારે વેપારીઓ પારાવાર મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે આ અંગે વેપારી અને સ્થાનિકોના જણાવ્યા અનુસાર છેલ્લા કેટલાક દિવસોથી ગટર લાઈન ઉભરાઈ છે આ અંગે નગર સેવા સદનમાં વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં આવતી નથી જેના કારણે તેઓના વેપાર અને રોજગારને પણ અસર પહોંચી રહી છે આ સાથે જ દૂષિત પાણી મુખ્ય માર્ગ પર ફરી વળતા રોગચાળો ફાટી નીકળે તેવી પણ દહેશત વ્યક્ત કરવામાં આવી રહી છે ત્યારે નગર સેવા સદન દ્વારા વહેલામાં વહેલી તકે આ સમસ્યાનું નિરાકરણ લાવવામાં આવે તેવી તેઓ દ્વારા માંગ કરવામાં આવી છે ગૌરીબેન ગોવિંદભાઈ માછી હું માછી બજારમાં વેચું છું અમારે એક બી ઘરાક આવતું નહીં અંદર આ બધો ગોજવાલો ભેગો થાય ને સરકારી કચરા પેટી વાળાને બી ફોન કરીએ પણ ફોન કરે તો અહી આવતા નથી એ લોકો ચાર પાંચ પાંચ દિવસે બી આવતા નહી ભરવા એ લોકો નહીં આવતું ત્રણ બે ત્રણ મહિના અમે તો અંદર ખાલી બેસેલા જ છે બેસેલા છે ભાઈ અમે તો અમારા ઘર તો એક બી આવતું નહીં અંદર ના અમારો એક જ દરવાજો છે બીજો દરવાજો પણ નથી અંદર ને એ પેલા બીજા દરવાજો પાડી આપતા હોય તો અમારું ઘરાક બી બીજા દરવાજા પરથી આવે તો એક જ દરવાજો છે તે દરવાજા પરથી અમારું ઘરાક જ અંદર નહીં આવે ખાલી અમે આઠ વાગે બેસીએ તો અમે નવ વાગે બેસીએ તો બાર વાગે એમ જ ઉઠીને માલપોરીને ઘેરકીએ અમારે એક બી ઘરાક આવતું નથી